નાના અને મોટા બધાને ભાવે તેવા એકદમ જ સોફ્ટ અને સ્વાદિષ્ટ એવા ફરાળી પરોઠા આજે આપણે બનાવીશું. ખૂબ જ ઓછા તેલમાં અને બનાવવામાં એકદમ જ સરળ એવા ફરાળી પરોઠા બનાવવા માટે મેં અહીંયા શક્કરિયાનો ઉપયોગ કર્યો છે. તમે અહીંયા શક્કરિયા અથવા બટેટા બેમાંથી ગમે તેનો યુઝ કરી શકો છો. શક્કરિયા કે બટેટા જે લો તેને પહેલાં કુકરમાં થોડું પાણી નાખી અને બાફી લેવાના છે. તો શક્કરિયા છે તે અહીંયા મેં બફાઈ ગયા છે અને મેં તેની છાલ ઉતારીને લઈ લીધા છે. અહીંયા હું થોડા શક્કરિયા લઉં છું, બાકીના છે એને સાઈડ પર રાખી દઉં છું. તમે તમારી જરૂરિયાત મુજબ શક્કરિયા અને બટેટા લઈ શકો છો. અને શક્કરિયાને હું બરાબર મેશ કરી લઉં છું. જો તમે અહીંયા બટેટાનો યુઝ કરતા હોવ તો બટેટા છે તેને ખમણી, જે ઝીણી ખમણી હોય છે તેનાથી પ્રોપરલી ખમણીને મેશ કરી લેવા, કારણ કે તેનો કોઈ પણ ઝીણો ગાંઠો રહી જશે તો તેને વણવાની આપણને જરાય મજા નહીં આવે. એટલે કોઈ પણ જાતનો ગાંઠ કે લમ્સ ના રહે તેવી રીતે એને મેશ કરી લેવાના છે. તો અહીંયા હું થોડો રાજગરાનો લોટ છે, બરાબર જેટલી જેટલો આપણી પાસે માવો છે એટલો જ તે એટલો મેં અહીંયા લોટ લીધેલો છે. તેમાં હું થોડું અહીંયા સિંધાલૂણ મીઠું એડ કરું છું. ફરાળમાં સિંધાલૂણ મીઠું વાપરતા હોઈએ છીએ તો મેં આ સિંધો મીઠું વાપર્યું છે. તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેરું છું. તમે ધારો તો અહીંયા આખું જીરું છે એ પણ ઉમેરી શકો છો. અહીંયા લાલ મરચું પાવડર ઉમેરું છું. બાળકોને જો તીખું પસંદ ના હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા લાલ મરચું પાવડર છે એડ કરજો. લીલું મરચું પણ એડ કરું છું અને આદું, ખમણેલું આદું છે એ એડ કરું છું. લીલું મરચું મેં ઝીણું સમારીને લીધેલું છે અને છેલ્લે ધાણા ભાજી છે તેને આમાં એડ કરું છું. અને આ લોટને બાંધતી વખતે તેમાં આપણે પાણી છે એ બિલકુલ એડ કરવાનું નથી. જે માવાની અંદર મોઇશ્ચર રહેલું હશે તેનાથી તે આ લોટ છે તેને પ્રોપરલી બાંધી લેવાનો છે. જો તમને લોટ બાંધતી વખતે થોડો ઢીલો લાગે તો તમે એમાં થોડો બીજો જે રાજગરાનો લોટ છે એ એડ કરી અને તમને પરોઠા વણવા ફાવે તેવી રીતનો બાંધી શકો છો. લોટ બંધાઈ જાય એટલે હું અહીંયા થોડું તેલ મૂકી અને તેને પ્રોપરલી કૂણવી લઉં છું. રાજગરો છે એટલો હાઈલી ન્યુટ્રિશિયસ છે કે તેને સુપરફૂડ ગણવામાં આવે છે. બાળકો માટે પણ સારો છે, વેઇટ મેનેજમેન્ટ, કોલેસ્ટ્રોલ એનું ઓછું છે, ગ્લુટન ફ્રી છે, તો એ મોટાઓ માટે પણ સારો છે. તો રાજગરો છે તેને આપણે આપણા ડાયટમાં ચોક્કસથી ઉમેરવો જ જોઈએ. હવે લોટ છે એ ને રેસ્ટ ઉપર રાખ્યો હતો, ત્યારબાદ આપણે એને થોડું તેલ મૂકી અને ફરીથી સરખો મસળી લઈએ અને તેને થોડો સોફ્ટ બનાવી લઈએ. વધારે પડતો મસળવાનો નથી, જેથી કરીને તે ઢીલો ના થઈ જાય.
તેમાંથી એક લુવો લઈ અને આપણે પરાઠું છે એ વણી લઈએ. બધી સાઈડ છે એને પ્રોપરલી સીલ કરી દેવાની છે, જેથી પરાઠું છે એ પ્રોપરલી વણી શકાય. હું તમને બે રીતે અહીંયા દેખાડીશ. તો પહેલી રીતમાં આપણે આ મોટો લુવો છે તેને બધી બાજુથી પ્રોપરલી સીલ કરી દેવાનો છે અને રાજગરાના લોટમાં થોડો ડસ્ટ કરી દેવાનો છે અને ફરીથી જ્યારે આપણે એને વણીએ ત્યારે આવી રીતે બધી બાજુથી પ્રોપર દબાવી દેવાનું છે. જેવી રીતે ભાખરીનું ગોયણું દબાવતા હોઈએ તેવી રીતે દબાવી દેવાનું. બિલકુલ જ હળવા હાથે તેને વણવાનું છે. હવે તમે આમ પણ ડાયરેક્ટ પણ તેને શેકી શકો છો અને જો થોડો સારો વધારે એક્સ્ટ્રા લુક આપવો હોય તો આવી રીતે કોઈ ધારવાળી જે વાટકી હોય તેનાથી પરોઠાને કટ કરી લેવાનું છે, જેથી તે દેખાવમાં એકદમ જ સ્મૂથ અને સરસ દેખાશે. તો જેવી રીતે આપણે થેપલાને શેકતા હોઈએ છીએ તેવી રીતે આ પરોઠાને શેકી લેવાના છે. બહુ વધારે તેલની જરૂર નહીં પડે અને થોડું લાઇટ બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. બધી બાજુ સરસ રીતે ભાત પડે તેવી રીતે. હવે પરોઠા તૈયાર થઈ ગયા છે. હું તેને દહીંની અંદર થોડો મસાલો કરું છું. તેમાં હું સિંધવ મીઠું, શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચું પાવડર નાખી અને મિક્સ કરી લઈશ અને કોથમીરથી ગાર્નિશ કરી અને પરોઠાને સર્વ કરું છું. તો આ પરોઠાને તમે બટેટાના રાયતાની સાથે પણ સર્વ કરી શકો છો. તો બટેટાના રાયતાની રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટન બંનેમાં આપેલી છે. તે કિસમિસવાળું જે રાયતું છે ખૂબ જ ડિલિશિયસ લાગે છે, તો તમે તે રેસીપી પણ જરૂરથી જોજો. તો કેવા લાગ્યા તમને આ પરોઠા મને કમેન્ટ સેક્શનમાં જણાવો અને ફરાળી પરોઠા એન્જોય કરો.